સચિન જીઆઈડીસીના તલંગપુર ખાતે સાંઈ જ્યોતિ સોસાયટીમાં રહેતા યુવકની તેના બે મિત્રોએ પથ્થર મારી મોતને ઘાટ ઉતારી દીધી હત્યા કરી હતી. હત્યા પાછળનું કારણ બે મિત્રો પરિણીત સ્ત્રીના પ્રેમમાં પાગલ હતા. પ્રણય ત્રિકોણમાં થયેલી હત્યા બાદ પોલીસે ગણતરીના સમયમાં આરોપી બે શખ્સોને ઝડપી પાડ્યા છે.
સચિન જીઆઈડીસીમાં રહેતા અને ત્યાં જ કામ કરનારા મૃતક પ્રદીપ ઉર્ફે દીપક ચૌહાણને તેની નજીકમાં રહેતી પ્રણીતા સ્ત્રી જોડે પ્રેમ થયો હતો. થોડા વખત પછી સ્ત્રીએ પ્રદીપને છોડીને તેના જ મિત્ર અભયના પ્રેમમાં પડી હતી. તેના કારણે બંને મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં અભય અને અનિલે પ્રદીપની હત્યા કરી નાખી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં સ્ત્રી હત્યારાઓએ વધારે પ્રેમ કરતી હતી અને ભગાડી જઈ દિલ્હી લઈ જવાનો હતો. મિત્રનો કાંટો કાઢવા માટે અન્ય બે મિત્રોએ પોતાના જ એક મિત્રને શનિવારે મોડી રાતે મોતે ઘાટ ઉતારી નાખ્યો હતો. સચિન જીઆઈડીસી પોલીસે હત્યારા અભય અને અનિલને રવિવારે મોડી રાત્રે દબોચી લીધા હતા. એસીપી જે કે પંડ્યાએ કહ્યું હતું કે આરોપીઓના કોરોના ટેસ્ટ નેગેટિવ આવતા બંનેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, Surat શહેરના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો બનાવ નોંધાયેલો છે. આ બનાવની વિગત જોઈએ તો આ કામે જે ફરિયાદી છે તેણે પોતાની ફરિયાદમાં પોતાની સાથે જે લૂમ્સના કારખાનામાં કામ કરે છે તેનો મિત્ર પ્રદીપ કુમાર દીપકનું કોઈ અજાણ્યા શખ્સોએ અ, એના ઉપર પથ્થરો અને ઈંટોના ઘા મારી અને તેનું હત્યા કરેલ હોવાની ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આજુબાજુના વિસ્તારના સાક્ષીના નિવેદનો તેમજ સીસીટીવી ફૂટેજના આધારે બે આરોપી સર્વેશ ઉર્ફે અભય દયારામ અને અનિલ ઘનશ્યામ બે વ્યક્તિઓને અટક કરેલા છે. હાલમાં તેઓ બંનેના કોવિડ ટેસ્ટ નેગેટિવ આવતા તેઓની પોલીસે બંનેની ધરપકડ કરેલી છે. હાલમાં તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
સર, હત્યાનું કારણ શું?
આ હત્યા પાછળનું કારણ પ્રેમ પ્રકરણ સામે આવેલું છે. બંને વ્યક્તિઓ એક જ વ્યક્તિના પ્રેમમાં હોવાના કારણે આ હત્યા થયેલ હોવાનું સામે આવેલ છે.
પ્રણીત ત્રિકોણમાં હત્યાના આરોપીઓ બેને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.